કેટલા ને કેટલા ને આવી?
હજી સ્ટ્રોબેરી કેટલા ને આવી?
खाना आ गया है। ये है, આ શું છે? મેથી, મેથી, મેથી. કોણ આઈસર પીડા બે આપણા છે, બે બીજું એક બીજા એ તો એમ. હેલો ભાઈ, સર્વિસ કામ હાલે છે. હેરખું થાય ને ધોઈ નાખી કાસ. હેલો ગાઈસ, જય શ્રી રામ. કેમ છે ભાઈ બધાને? આપણે છે ને ગાડી લોડિંગ કરી લીધી. મેં તમને કીધું નહીં ને, રમે કાકો માથે ચડે. એ ભાઈ, એ તમે માથે ચડાવી દી હતી હાવ. આપણે શ્રી સિટીમાંથી ગાડી છે ને લોડિંગ કરી લીધી છે અને શ્રી સિટીમાં જ આપણે ખાલી કરી હતી. ત્યાંથી પાછી લોડિંગ કરી લીધી ગાડીને. અને શ્રી સિટી છે ને શું હે ખબર, એક ટૂંકમાં એક ગ્રુપ છે, ત્યાં અંદર બધી કંપની જ હોય ટૂંકમાં, એવું ગ્રુપ છે શ્રી સિટી કરીને છે ને, તળામાં આવેલ છે. અને ત્યાંથી આપણે અનલોડ ગાડી કરી અને પછી લોડિંગ કરીને ડાયરેક્ટ નીકળી ગયા એ ને દી. અને ભાડું છે 45,000 રૂપિયા. અને હવે આપણે છે ને નીકળી જવાનું છે, ગુજરાત વડોદરા જવાનું છે, બરાબર. અક્ષય કુમાર, અક્ષય કુમાર, અક્ષય કુમાર, અક્ષય કુમાર હવે ને હાલત બદલી ગઈ અટાણે. અહીંયા ગાયું છે કે બળદું છે? જોઈ લ્યો, બળદું લાગે. બધા લેવા હોય તો જે અહીંયા આવતું રહેવાનું. અહીંયા જો બધા આવા નાના નાના બળદું, બળદું જ છે ને. ઓર ક્યાંક લોચું થઈ ને જાય, આમાં નક્કી નમરે. એમ કહેતા હો કે ભાઈ વિડીયો તો ના બતાવે, ભાઈ ઈ કયો માલ શું છે? ભાઈ માલ તો અંદર આપણે છે ને લોડિંગ કરેલ છે, 8 ટન જેવો માલ છે, બરાબર. અને એ છે બેરિંગ. આપણે મોટરસાઇકલના નાના બેરિંગથી લઈને મોટા બેરિંગ સુધી બધા મોટા મોટા બેરિંગ આવે ને, એવડા એવડા અમુક જબર જબર. એ કંપનીમાં જ અમે ગયા હતા ને ભાઈ, એટલે મને એમ થઈ ગયું ખરેખર મેકેનિકલ જે હોય ને બધી કંપનીની અંદર, એ આપણે જોઈએ તો આપણો દિમાગ કામ કરવો બંધ થઈ જાય યાર. કારણ કે એવી એવી વસ્તુ અહીંયા બનાવતા હોય ને, એવડા મોટા મોટા બેરિંગ મેં જોયા ને ખરેખર મજા આવી ગયો. તમને ના દેખાડી શક્યો યાર, સોરી, માફ કરજો મને. જોવું ભાઈ, તો અહીંયા મોટું બધું મશીન છે ને ઉપર કોન્ક્રીટનું કામ હાલે છે. આ ટૂંકમાં ફુલિયાનું કામ હાલે, હું તો જોઈને તો એટલે ટૂંકમાં સાઈડમાં ગાડી બધી જાય છે. વેલુર વટી ગયા આપણે અને આગળ એક હોટલ છે, બરાબર. હવે 2 કિલોમીટરનો ફેર છે, જાજો ફેર નથી. ચેતનને ફોન કરીને લોકેશન મગાવી હોટલનું, તો આપણે છે ને ખાવા પીવાનું જમવાનું છે ને થઈ જાય મેળ, બરાબર. ચેતન આજ બાજુ છે, એ વિજયવાળા કોરા છે ને, આને હમ બતી ના કરે ને અંધરા થાય અંધરા. અમારા કલેજા પૂગી ગયા આપણે શ્રી પંજાબી ઢાબા ભાઈ, ફેમિલી ઢાબા રેસ્ટોરન્ટ. માથે જતા ઉપર જતા રેસ્ટોરન્ટ ઠોકી દીધું, બધું ઠોકી દીધું. આપણી ગાડી અહીંથી પાર્કિંગ કરી દીધી. હા ભાઈ, બીક અહીં લાગે છે ને, મેદાનમાં ઊભી કરી ને ગાડી એટલે એ બીક લાગે, કોક ગહીને વયો જાય ને આરિયા બારિયા તોડી ફાડી નાખે, મરાઈ જાય. અહીંયા પંજાબી ઢાબા એમ સુવિધા અહીંયા જોરદાર હોય હો ભાઈ. એ લ્યો, બધા માટી લઈ લ્યો. હા, પંજાબી વડી વડી દાઢી હોય ને મજા આવે, માટી સારા હોય.
ટેબલ બેબલ સુવિધા જોરદાર રાખેલા જોઈ લ્યો, કલરફુલ ટેબલ આમ ચમકે અને માથે હે ને આમ લોટો, તમે હુઈ જાવ તો કઈ ઉપાધિ ન, હુઈ ના જવાનું, આ ખાવા હાટું રાખેલા, બરાબર, જમવા હાટું રાખેલા હોય છે. તો હવે જમવાનું કંઈક મગાવીએ, ઓર્ડર કરીએ, કંઈક કરો ને, ઓર્ડર કરો ને ભાઈ, કંઈક ઓર્ડર કરો. અહીંયા આપણે ખાવા જેવું ટૂંકમાં સેવભાજી છે અને દાલ તડકા છે, તો એ બેમાંથી આપણે જોવાનું છે.
पहले वही बताता हूँ।
दोनों का तो कंफर्म होना चाहिए।
वो तुम्हारी मर्जी, दो खाओ, चार खाओ।
નહીં નહીં, દો ચાર નહીં.
मेरे को लाना तो एक ही प्लेट है ना।
હા, લાવ, એક લાવ. ભાઈ, આપણું જો આવી ગયું છે, દાલ તડકા આવી ગયું છે, પછી આવી ગયું છે જોઈ લ્યો તાંદૂરી રોટલી કડકમાં કડક, ને આ દૂધની થેલી આવી ગઈ. અને હવે જો દાબી મસ્તીનું બરોબર ખાઈ લઈએ. હવે તમે ખાઈ લ્યો. ચાલો ભાઈ, જમી લીધું છે. ઓ ભાઈ, જમી લીધું, ઘાએ ઘા આપણે જમી લીધું છે, બરાબર. કારણ કે છે ને આપણે મોડું જરાય નથી થતું, ખાલી બસ એમ જમી લીધું ઘાએ ઘા, ખાલી મજા આવી એટલે. બાકી કાંઈ જલ્દી આપણે કાંઈ મોડું નથી થતું, આપણે ટાઈમિંગ માલ નથી, એટલે એ કાંઈ ઉપાધિ નથી. એક પેર ઓલો લીંબુ ભર્યા હતા ત્યાં રમેશ કાકો 3 જ કલાક હતો ગાઈસ, 3 જ કલાક ખાલી, અને ગાડી 40 કલાકમાં પહોંચાડી દીધી, એટલે બહુ ના કહેવાય. હા, રમેશ કાકો ડ્રાઈવર બહુ ઊંચો છે ભાઈ, હરી બરી બધો મેળ કરી આવ્યો, દાંત બાત ચોખ્ખા થઈ ગયા એનાથી હરખા. ભાઈ, તો આપણે અહીંથી છે ને પેટ્રોલ પંપ આવી ગયો એક ભારતનો, માંડ માંડ કયું ને રખડતા હતા અમે, ગોતતા ગોતતા આવ્યા તો અહીં માંડ માંડ એક ભારતનો પંપ આવ્યો ને, તો અહીં 5000 ડીઝલ ભરાવી લીધું, કારણ કે આપણી ગાડી હૈદરાબાદ ઓલા ડીઝલમાં રિટર્ન થાય એમ નહોતી. તો પાછી આ ટૂંકમાં 200 કરીને પાછું પૂગી જાય ને આપણે ભરાવ્યું હતું ત્યાં, તો મેળ આવી જાય. ને હવે રમેશ કાકો સાઈડમાં બેસી ગયા છે, ખુરશી જ મેટી છે નહીં, બાંધી લઈએ ને કદાચ બાંધી લઈએ તો થાય ગાડી, કારણ કે હું હાંકવાનો હોઉં ને એટલે જરાક બધા સીટ બેલ્ટ બાંધી લેજો, કારણ કે મને બ્રેક મારતા નથી આવડતી. બ્રેક હું કઈ કઈ એવી મારું ને હબો ખીલો થઈ જાય. હવે જોઈએ જરાક સુધરી જાય તો ભારી કામ થાય. ચાલો તો નીકળશું. કાંટો તો ઘણો ચડી ગયો હા ભાઈ, કાંટો તો ઠેકડા મારે જેવું ને. હા, લાઇટ આવે સામે સામે. હા, અડધાથી હેઠો લઈ ગયો હતો, ચડી જાય ને એટલે કંઈક થાય એવું આડો. <laughs> તો ગાઈસ, ગુડ મોર્નિંગ યાર. બપોર થઈ ગયા, બપોર સુધી સૂતો ભાઈ, આખી રાત ગાડી આવી ગઈ બરાબર. હવે વિડીયો ઉતાર્યો તો તમારા હાટું થઈને જોવા હાટું, બાકી એમાં ટૂંકમાં આમ વિડીયો ઉતારવાની બહુ નવા હવા હેકતો હોય ને આપણે ડ્રાઇવિંગ એટલે રિસ્ક લેવાય નહીં. આ તો લઈ લીધો, હું જરાક મિત્રોને બતાવવું તો પડે ને યાર કે હું ગાડી હાંકતો હતો. રમેશ કાકો તો સૂતા હતા, ઊંઘ્યા રમેશ કાકા?
એટલે એવું બધું છે, બરાબર. અને આપણે છે ને કેટલા કેટલા ડીઝલ ભરાવ્યું ને કંઈ ખબર તમને? હજી લખવાનું હો બુકમાં, હિસાબે બાકી છે યાર. કાલનું કંઈ મેં લખ્યું નથી. કાલનું એક 3000નું ફાસ્ટેગ, 5000નું ડીઝલ. કાલે આપણે પોઈન્ટ પેલે ઊભા હતા ને ત્યાંથી મેં ગાડી લીધી હતી, બરાબર. એટલે એ બધું લખવાનું બાકી પડ્યું છે એમના. ઢારીઓ જો જો, આમ જો મહારાષ્ટ્રનો બોર્ડર દેખાય છે જી. મહારાષ્ટ્રનો બોર્ડર હો ભાઈ, ઓરિજિનલ. અહીંથી દેખાય, બહાર બહાર જ દેખાય, કારણ કે આ ઊંચું હે. ઓ, અહીં ઢારીઓ છે, આમ ગાડી રૂડે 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 તે વાત પૂરી રૂડે. અને મોસમ સારો છે એમ તો, વાંધો નથી. પાણી લાગે છે અહીં એક આ ભાઈને લીલોતરી છે ને, એટલે એ ભાઈને પાણી હશે તો જ લીલોતરી હોય ને, એમને આમ તો ના હોય કંઈ. આપણે હોટલે પૂગી ગયા. રે દાડુ કાકા, કેમ છે? રામ રામ. હું તો રામ રામ ના કરી, મેં વિડીયોમાં કરી હો. એ આપણે હેને પહોંચી ગયા એ બરાબર. દાડુ કાકો આપણે આગળ હતો, હું તમને કહેતો હતો ને, એક વાત કહેવાની કહેતો હતો ને, આ દાડુ કાકો એ લ્યો. દાડુ કાકો આપણે 150 કિલોમીટર આગળ હતો. એમાં મેં હે શું કર્યું ખબર? મેં ગાડી લીધી ને તો 70 અહીં હાકી અને કાંઈ કે દાડુ કાકા પુગાડી દીધી રમેશ કાકાને. પછી હેલું પડી ગયું ને. હવે અહીંયા હોટલ છે તો અહીંયા જમી લઈએ, બરાબર, બધા અને મસ્ત જમી લઈએ. સંતરું દીધું ભાઈ, સંતરું ખાવાનું છે આજ તો ભાઈ. ભાઈ ભાઈ, આપણી ગાડીઓને પાર્કિંગમાં લગાડી દીધી છે, જોઈ લ્યો. અને હવે બધા માટી તને તને ખાવા જાય છે. અને ભૂખ જે ભૂખ ને પૂરી ખાવી હતી દાડુ કાકા, તમે પૂરી નામ લઈને આવ કે હું મજા બગડ નાખી હો. આ પૂરી યાર મને બહુ ભાવે, એમાં શ્રીખંડ ભેગું હોય એટલે તો હાવ, અરે શ્રીખંડ ભેગું હોય એટલે મજા જ આવે રાખે. એવું હે, પૂરી હોય તો હોય. અચ્છા, એવું હે કા? ખાના આ ગયા હે. ये है, આ શું છે? મેથી, મેથી, મેથી છે ભાઈ, મેથીનું શાક છે. રમેશ કાકા દૂધ ભરાઈ મૂક્યું, દૂધ ભરાઈ કહેવાય કે <laughs> સેવ દૂધ, સેવ દૂધ મૂક્યું. રોટલી કડક કરવા એને મોકલી છે.
ખાતા ખરો આજ તો.
એ મને નહીં હાલે.
મેથી ખરો.
આ મેથી દુનિયાની લ્યો થોડી મેથી, એટલે હું ખાય નહીં, હું તો બોલી બોલીને ખાય. હા ભાઈ, ખાધું ખાધું, વાત પૂરી, ખાધું. આ ગાડી છે તો કરી ભાઈ, એક સાઈડ ત્રણ, એક ભેગા ત્રણ આઈસર પડ્યા, બે આપણા છે, બે બીજું એક બીજા, એ તો એમ છોરું લાગે. આ માટી બે વેલા ખાઈ લીધી. મારે શું હોય, જરાક મજા આવી જાય ને તો દાડુ કાકા દાબી લઉં ફૂલ ફૂલ 2-3 દિન ભેગું.
બરોબર.
હું ક્યાં હે? હવે બોલીએ નહીં, હવે બોલીએ નહીં. હોવાનું પ્લાનિંગ હાલે હે ભાઈ. सोने का है, सोने का. હા, એટલે થોડીક વાર સુઈ જાય ને તો ટૂંકમાં માઇન્ડ ફ્રેશ થઈ જાય, તો સમજ્યા ને, થોડીક વાર સુઈ જાય. દાડુ કાકા ક્યાં લગાડે? ત્યાં પડખે લગાડીને દરવાજા હેરખા મસ્ત ખોલી અને સુઈ જાય, બરાબર.
क्या सोने का है क्या भाई, सोने का है क्या? जाने दो भैया, जाने दो। આ ટોકર હે ઓ વહાં હે. ભાઈ બંધ ભાઈ શું કરે છે, સમજાતો નથી. હા, ભાઈ રાખીએ તો બસ ગરમી થાય ભાઈ. તો ભાઈ બે ગાડી અહીં લગાડી દીધી છે ને હવે <clears throat> ભૂઈ ગયા હું, બરાબર. મસ્ત જો ઠંડો પવન આવી જાય ને તો રેડી હે, તો હુઈ જાય મસ્તી ના. તો મારે ઉજાગરો બહુ છે ભાઈ, આખી રાત. આ ટાયરું પાણા માથે ક્યાંય છે નહીં ભાઈ, ટાયરું અંદર નથી. ના રે ના ગઈશ, તમને કે પાણામાં ટાયરું દેખાય નથી ભાઈ, ક્યાંય નથી. રેડી ભાઈ, નથી ક્યાંય. તો આ પાથરવાનું બરાબર ડડુ કાકો લઈ આવ્યા છે જો ભાઈ, મસ્ત છે હુવા જેવું ભાઈ, મજા આવે એમ થાય. ગાડલામાં સેટીમાંથી ઉતરતા એવું ફિલિંગ આવે ટાણ. ઓય રે, અંદર લૂ આવે એમાં એવું, હા, અંદર બહુ મજા ના આવે, ગરમી થાય અહીંયા, લૂ ના આવે ટૂંકમાં, ઠંડી હવા આવે. મસ્તી નીંદર આવી ગઈ. તમે યાર પાણી નાખીને આવો, પથારી ફેરવી તો પાણી છાંટા નાખ્યા માથે. હા, હું મેં આવ્યો, હું મને એમ થયું. હાલો ભાઈ નીકળી કાંઈ કે બરાબર. જો ભાઈ ટાટા. આ દાડુ કાકા ભેગો સડી ગયો ભાઈ હું. અને હવે દાડુ કાકા જા, હવે જ્યાં પુરાના વિડીયાનું ફિલિંગ આવે, જોઈ લ્યો તમે, પુરાના વિડીયાનું ફિલિંગ આવે હો ભાઈ. હા હા, હવે ભારી આવે, પાછું હોઈ જવાનું મન થાય દાડુ કાકા. ઠંડી
ઠંડી ના આવે.
અરે અહીંયા કુદરતી અટાણે જ્યાં દરવાજા બહુ ઠંડી આવે.
હાલ તો ઠંડી હવા ચાલુ થાય.
ગયો જો નલદુર્ગાનો ઘાટ, સામો જો ઓલો કિલ્લો દેખાય, આપણે કાયમે જોતા હોય એ કિલ્લો દેખાય એ રહ્યો. એટલે આ કિલ્લામાં અંદર કંઈ છે રાજમહેલ કઈ એવું કઈ લડુ કાકા?
ના તો કદાચ કોકલી ગયા હોય તો. હા, એટલે માણસમાં એ જો ઓલા કુંડામાં માણસ ચડીને ઊભા, અહીંથી દેખાય નહીં. બહુ જબર કિલો છે ભાઈ, ભૂકા કાઢી નાખે એવડો કિલો છે. રાજાનું નામ શું હોય કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો ને જરાક. કાઠિયાવાડી હોટલમાં પહોંચી ગયા, અહીં ચા પાણી પીશું, ફ્રેશ થશું, બરાબર. અને યાર આવી આપની ગાડી 1668. રમેશ ક્યાં ગયો? લગતા હે રમેશ કાકા અહીં લગાડી દીધી. રમેશ કાકા અહીં ઘૂસી ગયો જો. ચાલો ભાઈ, ચા પાણી પી લઈ. હું રમેશભાઈ, ચા પાણી પીધા ભાઈ? અરે રમેશભાઈ, ક્યાં સોચ में પડ ગયા ભાઈ? ચા પાણી પીધા એમ કહો? ચા પાણી પીધા ભાઈ?
ચા પાણી
ચાલુ છે ભાઈ, હાલો અહીંયા ચાલુ છે. હાલો ભાઈ, સર્વિસ કામ હાલે છે. હેરખું થાય ને ધોઈ નાખી, કાચમાં અંદર ધૂળ જામી ગઈ છે, બરાબર. એ થોડા કાઢીને વળી પાછી જામી જાય, એ કંઈ વાંધો ના થાય. ટૂંકમાં હું એ શું થાય એનાથી કાચ સાફ થઈ જાય ખરો?
હા.
હાલી રમે ગયા એ બે માટી કામ ધંધો કરે છે, બરાબર. ભાઈડો ઊભો છે, એટલે એ કંઈ ઉપાધિ છે નહીં, બરાબર. એ તો તમને ખબર જ છે ભાઈ. કેજો પાણી જોઈ નહીં કેજો, હું અહીંયા જ બેઠો હું. એટલે કેવા રૂપારા લાગે ભાઈ બેને હે ને હેરકી નવરાવી નાખી ને રૂપાર થઈ ગયું. ઠાઠા ધોયા નથી, આનું ઠાઠું ધોઈ જ નથી આવી તેથી મેલું દાટ થઈ ગયું. દાડુ, ઠાઠું ધોવું હોય તો શું કરવું પડશે? ડોયલું ભરીને જવું પડે. દાડુ કાકા એમ કે હવે તાકણી જવું નથી, નિરાંતે કંઈક ટૂંકમાં ટાઈમ હોય ને ત્યાં જાઉં. આ ધોઈને ફ્રેશ થઈ ગયા છે એકદમ, ગાડી બાડી બધું ધોઈ નાખ્યું છે, બરાબર. અને હવે છે ને નીકળાઈ તે ચા પાણી પીને નીકળાવીએ આપણે, એટલે મજા આવી જાય, બરાબર. જો માટી અહીં ચા પાણી પીવા પૂગી ગયા, બીજી વાર ચા પાણી અહીં ઠોકી. અહીં ચા પાણી પીને, ચા પીવાથી છે ને યાર નશો ચડે એક ટાઈપનો. ચા પીવા નશો ચડે ને ભાઈ.
બેવામાં પછી ઓલું થાય.
હા ગાઈસ, આપણે તો આજ ભાઈ હાંકવાની થઈ. આ દાડુ કાકો ભગાડે તો જો રમેશ કાકા, એ રમેશ કાકા, આપણે હાલે એટલી કે નથી હાલતી? અરે યાર, દાડુ કાકાને ફોન કરો યાર, એટલી ના હાકે યાર, ડીઝલ ખાઈ જાય, રોગે રોગે મરાઈ જાય ભાઈ.
એ અટાણે 60 હાલે, પણ આગળ અહીં હાંકતા હતા એવા હાટુ મારે વિડીયો ચાલુ કરવો પડ્યો. અરે યાર, દાડુ હાકે બહુ હકીકતમાં યાર. આ આપણે બીડ વાળો રોડ છે, બરાબર? આમાં એટલી ના હકાય. દાડુ કાકા, ભગાડો, જવા દ્યો, તમે જવા દ્યો. મસ્તી કરો ગાડો, આમાં તો તાણી મુકાય, હો થાય તો હો કરાય, દોઢો થાય દોઢો કરાય, મજા આવે ટૂંકમાં, સમજાણું તમને? આ બધા તાપ કરીને બેઠા, હલગાવાનો વિચાર છે. હું જ્યાં જો ત્યાં તાપ કરીને બેઠા હકીકતમાં. જ્યાં રહ્યો આ તાપ ભરે. તો ગાઈઝ, અહીંયા કંઈક મેટર લઈ ગઈ છે, બરાબર? અહીંયા કંઈક જબરું એક્સિડન્ટ થઈ ગયું છે. જો આ ગાડી ઉથલી ગઈ છે, બરાબર? ઘઉંનું ભરેલ ઉથલી ગયું ભાઈ. ઓહો, ભડાકો જ બોલી ગયો તે નામી સોલી નહીં ખાવા એમ ના રિક્ષું બેવનું વાર દીધું. હે ભાઈ, એ વાં એક વાયસરિયું ટાયર ફાડ નાખ્યું. તમે અહીંયા ઘણી મેટર થઈ ગઈ હો. પા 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 પા. જમી લીધું મસ્તીનું અને જમવામાં હતું સિંગભાજી ખાધી ને આપણે, સિંગભાજી ને રોટલી ભાઈ. ઓહો, રોટલી ભાઈ જી ભાઈ બનાવી હતી, પતલી પતલી એકદમ, ખાવાની મજા આવી ગઈ ભાઈ. દાઈબું દાઈબું વાત પૂરી હું દાઈબું. અને હવે આપણે હે ને મુંબઈ નાગપુર વાળા હાઈવે ઉપર ચડી ગયા અને આજે આપણે આખી રાત ગાડી ખેંચવાની હે, બરાબર? જોઈ લ્યો, દાડુ કાકો આગળ જ્યારે જાય છે, બરાબર? અને આપણે પાછળ જઈએ. અને હવે રોડ આવ્યો મસ્તીનો, એટલે આમાં અહીં રેઠે હાંકવાનું થાય જ નહીં આપણે. તમને કહેતો હતો પણ હવે અહીં આમાં હાલીએ નહીં યાર, કારણ કે આમાં છે ને ઓલો સિમેન્ટ રોડ છે ને, દસક દસક થઈ જ રાખે, આમાં અહીં નહીં હાલે ભાઈ. સોરી યાર, મારે તમને કહેતા કહેવાય ગયું, પણ આમાં અહીં હાલે જ નહીં, કોઈ હિસાબે ના હાલે, કારણ કે રોડ બનાવ્યો આમાં કંઈ ઠેકાણું જ નથી, બરાબર ને નમે કાકા?
હા, બરાબર.
યાર, અમે હાકો નાઈન બધા ફ્રેશ થઈ ગયા, માટી દાડુ કાકો નો બધા નાયા આજ તા ફૂલ, અને પછી નાઈને પછી ગાડીઓ ધોયું થયું પેલા, ને પછી નાયા હતા ને પછી ડાયરેક્ટ હાલતા થયા થયા. ખાવા બ્રેક કરી, બાકી ક્યાંય બ્રેક કરી નથી. હવે ડાયરેક્ટ આપણે આગળ વેજાપુર આવીએ, વેજાપુર પછી લગભગ આવીએ યેવલા, યેવલા અને પછી વણી, એવા બધા ગામ આવીએ, પછી સાપુતારા આવીએ ડાયરેક્ટ વણી, પછી ડાયરેક્ટ આપણે ગુજરાતમાં એન્ટ્રી મારી જાઉં. મજા આવે બાકી તમને જોઈ લ્યો, મજા આવતી હોય તો ચાલુ રાખો, નકર બંધ કરી દઉં હું, જા કોમેન્ટ કરજો. હા, જો ગાડીનું ઇન્ટિરિયર. તો ભાઈ સવાર થઈ ગઈ છે, આપણે સૂઈ ગયા હતા, મહાદેવ હોટલ ઓલી હતી ને ત્યાં સૂઈ ગયા હતા, બરાબર? અને હવે હાલતા થઈ ગયા છે અને યેવલા પૂગ્યા, યેવલા. આજે અહીં યેવલામાં કંઈક નવીન છે ભાઈ, આ ભગવો ઝંડો ચારો ગામ લહેરાય છે, જય શ્રી રામ. કંઈક પણ તહેવાર છે ખરો, મને બહુ ખબર નથી શું તહેવાર છે, પણ કંઈક તો છે એમ. યાર ભગવા ઝંડા લહેરાય, હવે ઝંડાને યાર હવે કેવી રીતના ચોંટાડ્યા છે અહીંયા.
મજા આવે મુડાડે. હા, છત્રપતિ શિવાજી એવો ચારુ કામ જોઈ લ્યો, નજારો કયો હે. લાડુ વાકો વાહે આગળ આપણે મોર થઈ ગયા. આજકોર આપણે દ્રાક્ષનો મેળ કર્યો ભાઈ. કાળી દ્રાક્ષ લીધી ને આ લીધી. મને તો આ બહુ ભાવે છે, બરાબર. અને હજી અહીંયા પીડી છે ભાઈ, 150 રૂપિયાની લઈ લીધી વાલા. મજા આવે. હા, વાત પૂરી. દાદુ કાકાને યાદ દેવરાયું, એની વાહે ઊભી રાખીને મેં પેલા દ્રાક્ષ લઈ લીધી. એ અટાણે વાહે રહી ગયા. મેં કીધું ભાઈ મને ખવડાવો, કાંઈ કે આવો, એ કે આવું ને ચમ ભાઈ અમારા જરવાનું નહીં, બ્રેક રાખીને લઈ લીધી. હા હા, મજા આવી ગઈ હો ભાઈ. અરે હવે હે આ શું છે આ બધું? શું લીધું દાડુ કાકા?
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી દાડુ કાકા લીધી તે લીધી, પણ હાવ જો ઢીકલો કરી દીધી, હાવ ઢીકલો મારી દીધો. ને દ્રાક્ષ લીધી હતી. દ્રાક્ષ કેટલી?
કેટલી સસ્તી ખબર?
કેટલા નહીં?
હાજી, સ્ટ્રોબેરી કેટલા ને આવી?
કેટલા નહીં?
150 રૂપિયા.
એવું હું 50 ને બે આવે. હા, એ તો બરાબર ઈ જ છે.
50 ને બે આ કેટલા હે?
જો 50 ઓ 150, બે ફ્રી આવ્યા.
150 નહીં.
આપણે પહોંચી ગયા છીએ દ્વારકાધીશ હોટલે, કાઠિયાવાડી. ઓ ભાઈ, સાપુતારા અહીંથી પડખે જ છે, બહુ સેટું નથી. અહીંથી નજારો જોઈ લઈએ ભાઈ, મસ્તીનો હે, એક નંબર નજારો છે અહીંથી. દાડુ કાકાની મોર વૈયા ગયા. મને ટાયરું ચેક કરવામાં ચડાવી દીધો અને પછી હું ટાયરું ચેક કરવામાં રહ્યો તો એ હોટલે ભૂગી ગયા ભાઈ. અહીંયા જંગલેટર બંગલેટર કંઈક હાલતું લાગે, ધક ધક અવાજ આવે. વીડિયો મેં બોલવાનું વિખાઈ જાય સેટલમેન્ટ બધું. ગાઈસ, હવે હુઈ ગઈ મસ્તી ને અહીંયા ખાઈ પી લીધું, દાળ ભાત ખાઈ લીધા, બરાબર. હવે શું ખાધું? શું ખાધું હું?
એ આ ડબ્બાને માથે ઓલું કરેલું હોય છે.
એમાં ઓલું કાગળ નાખેલું હોય, એટલે એ ડબ્બો ઓલો જ હોય, સાદો, એમાં કાગળ નાખેલો હોય, એટલે આપણે એમ થાય વીઆઈપી ડબ્બો છે ને.
હા.
ના ના, એવું ન હોય. શું ખાધું શું આજ તમે?
લહણ બટેકા દમ રોટી, દો ગલાસ છાछ का.
એ બટેકા અડધું જ ખાધું હોય.
બટેકા તો અડધું જ ખાધું.
એ બટેકા ખરેખર ભૂંગળા બટેકા હોય ને એના ભેગા મજા આવે, ફરફર બટેકા ખાવાની મજા આવે.
એની લાયક જ નતો.
એની લાયક નતા. અરે અરે,
એ તો બધું
ગઈસ, હવે એક નીંદરનો ઝબકો માર લઉં મસ્ત 1.5-2 કલાકનો, એટલે પછી નીકળી હાલો.
માટી વાળી.
હજી છે અડધું ડબલું છે. એ માં જો ખૂણામાં જો, ભેગો ખૂણામાં જો. તમે વાત શું કરાવો? તમને કઈ નું કીધું નતું કે આપણે દોઢ ડબલા છે, એ ટેન્શન નથી લેવાનું. એ બિયરના નથી દોઢ ડબલા. હવે તમે હા કંઈક લડી ના લ્યો, તમાકુની વાત કરી. હવે પવન એવો મસ્તી નો આવે ભાઈ, યાર જગા એવી છે. જતા જતા રોગા જરાક આરામ કરી લઈ. દ્રાખો બહુ ખાધી યાર, દ્રાખો ખાધી ખાધી શેડો હવે આ એ બગડી જાય એટલે પગ રહે નહીં. ઓલા કેડબરી જેવું કામ. ઓહો, બહુ ખવાઈ ગયું ને અમારે. ચાલો ભાઈ, જોવા જેવો નજારો આવી ગયો છે હો ભાઈ, મહારાષ્ટ્રનો જોવામાં જોવા લાયક નજારો જોઈ લ્યો. અરે પણ તે ભાઈ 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 મજા આવી ગઈ. હા, મેં આવ્યો તો હું રમેશ કાકા, હા કે વેરું નથી તમને? હા જોઈ લ્યો અંદર ગામ હો ભાઈ. મેં થાય એટલે તળાવ ભરાય એટલે ગાવ ડૂબી જાય આખે આખું. આ ડુંગર ઊંચીના પેટનો ડુંગર જોઈ લ્યો. માટીઓ આવી ગયા ભાઈ સાપુતારા ઘાટ ઉતરવામાં. એ રમેશ કાકા, હવે જરાક ટર્ન ઓછો મારજો, મને લાગે હે બીક, બરાબર. અને અહીંથી આ નજારો જોરદાર છે, જોઈ લેજો ભાઈ, એક નંબર નજારો હે ભાઈ. સાપુતારા હુકાઈ ગયું મારા વાલા, કલાઈ જાઓ. આ જતા બધું રાતું રાતું થઈ ગયું, નકર લઈ લઉં સમજે હું હતો. હમણાં હું પાણી દેતા નથી ઉપરથી સરકારની, પાણી બંધ છે. પાણી બંધ હોય એટલે સાપુતારામાં કેમ હાલ છે ને હાવ બેતાર થઈ જાય. હવે સાપુતારા એટલે ચમકતું હોય ભાઈ, લીલું સમજી લીલો સિતારો હોય એવું સાપુતારા છે આપણું ભાઈ. લીલો સિતારો જાણે સાપુતારા. આ મોજા, આ જોઈ લ્યો તમે, આ દુનિયા જોવા જેવી છે. બાકી તો બધું શું હે ખબર, મોહ માયા છે, મોહ માયા. દાડવા એવું કરવાનું નહીં. અહીંયા હાલો ભાઈ, બ્રેક કરી આપણે પૂરું જૂની જગ્યા ઉપર બ્રેક કરી ભાઈ. એ જો આ બધો નજારો તમને ઓળખાતો હોય જરા જરા. આ દાડવા કહો, દાડવા સિંગલિયા ચાલુ રાખીએ હો ભાઈ, એમને દાડવા તૈયાર છે. चाय पानी भैया पिला दो ना. हाँ, तीन चाय पीना लो, तीन चाय पियेंगे. हाँ, और કડકમાં કડક ચાય પી લઈ, બરાબર. મજા આવે યાર અહીંયા. ગોતો ગોતો.
નંબર ઘટનો સેવ કરેલો હે યાર, જરતો કેમ નથી ઈ નથી મને સમજાતું.
આ જંગલ જોઈ લ્યો ભાઈ, ચારું કોમ મજા આવે હો, અહીંયા બેઠા હોય ને ભાઈ બે ઘડી બહુ મજા આવે ભાઈ બેહવાની. હા રમેશ કાકા જો, અરે રમેશ કાકા શું છે? ચા આવી ગયો ભાઈ આપણો, એક નંબર ચા છે ભાઈ, ચામાં કઈ ઘટે નહીં હો.
ટાઈટ ચડી ગઈ. જંગલ તો જોવો તમે, એક નંબર જંગલ છે જઈને. આમાં રખડવા ગયા હોય તો કેવી મજા આવે હે કાકા? આમાં તમને રખડવા જવાનું કહીએ તો જાઓ તમે?
ના ભાઈ, બીક લાગે.
બીક લાગે એટલે મને મજા એવી આવે. પાણીની બોટલું ભરીને એ તમે તમારે ઠેલા બેલા ખંભે નાખીને ગયા હોય ને માટી અંદર, વાંદરા ને સિંહ ને બધા ભૂટક્યો. ચાલો ભાઈ, આપણે જમવા માટે આવી ગયા છીએ, બરાબર ને? આજે બાપા સીતારામ હોટલમાં સાપુતારા ઉતરીને ડાયરેક્ટ જ જો શાક બાક, જ્યાં રોટલો, જ્યાં રમેશ કાકાની ઈચ્છ છે, દૂધ બૂધ ને યાર જ્યાં અમૂલનું દૂધ ખાય જઈએ ને, ગટુકડા છે, ગટા નાખી ગયા છે ડડુ કાકા, જઈ લઈએ.
દૂધ લઈ લે.
હું ડડુ કાકા મજામાં ને? હાલો ખાઈ લઈ. સેવ ટમેટાનું શાક છે, દાળ છે. આ કેવાનું શાક છે ખબર કોઈને? કોઈને ખબર હોય તો કોમેન્ટ કરો. તમને બેમાં કઈને ખબર છે ભાઈ?
બલકા બલકા લાગે.
ગલકા એમ ને? ગલકા લાગે. આ ગરે છે હો ભાઈ, બધું છે.
કેવા આડા આવ્યા હતા.
હાલો ભાઈ, મસ્તીનું હવે ખાઈ લઈએ, બરાબર?
આની તો
મજા પડી જવાની છે. આજ રોટલો એવો મસ્તીનો લાગે છે, બરાબર? બે દિવસે રોટલી ખાતા હતા ને, શટરમાં બધું વિખાઈ જવાનું. આજે રોટલો ખાઈ ભાઈ. ચલો જમી લ્યો હવે તમે. એક નંબર હો ભાઈ. દૂધ લઈ લો. તો સવાર થઈ ગઈ છે અને રમેશ કાકો આપણે છે ને ગાડી ખાલી કરવા ગયો ને મને બારો કાઢ્યો યાર. મને બારો કાઢ્યો, મને કે તું બારો ઊભો રહે, તારે કંપની જવું એવું થોડો કંપનીમાંથી મને તો બારો કાઢ્યો, બરાબર. રમેશ કાકો ખાલી કરવા ગયો છે ગાડી અને જે જ્યાં કંપની તમને બતાવી દઉં, આવી કંપની છે, બરાબર. હાવ મને એવો સખત મને યાર, આમ એક જ માણસને જવાનું, બીજા તો માણસને જવા જ નહીં. હકીકતમાં બહુ સખ્ત યાર નિયમ છે. ગાડી બાડી ખાલી થઈ ગઈ, બધું ઓકે થઈ ગયું, બરાબર. પણ હવે એક એલારને લીધે છે ને આખા મંજુસરમાં રખડવાનું થાય, બરાબર. કારણ કે એલઆર છે ને ઓલા ટ્રાન્સપોર્ટ વાળા માંથી દીધી નથી આપણે, અને વોટ્સઅપ કરી દે. હવે ઝેરોક્સ કઢાવવા હાટુ આમાં ક્યાં રખડવું ભાઈ? રખડી રખડીને આવી ગલીઓ છે ને, આમાં ભાટાકી ગઈ ના. આ એક કોઈ યાર ઝેરોક્સ નથી કરતું નહીં. હવે કરવું હું મારે? એવડો કોમ્પ્લેક્સ હતો પણ કોઈ ઝેરોક્સ કરવા રાજી નથી. અને આ બધી તો કંપનીઓ છે, કંપનીવાળા કે ઝેરોક્સ મશીન હતું ભાઈ, એની કાઢી ના દીધું આપણે ઝેરોક્સ. રખડતો ભટકતો અહીંયા બે દુકાન છે, અહીંયા જ પૂછી લઉં શું છે, ઝેરોક્સ બેરોક્સ કરે કે નથી કરતા. તો ગાઈસ, ફાઇનલી માંડ માંડ રખડી ભટકીને આ મેળ માંડ માંડ કર્યો યાર. હાવ સેળો હો ભાઈ, રખડી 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 વાત પૂરી વાર રખડી. આ ભૂલ કોઈ દી ના કરજો, એલઆર વાળી છે ને, આ ભૂલ કોઈ દી કરજો જ નહીં. એલઆર તમારે લઈ જ લેવાનું, તમે ગમે ત્યાંથી ગાડી લોડ કરીને નીકળાવો ને, એલઆર લઈ જ લેવાનું, બરાબર. પછી જ નીકળવાનું, જોઈ લેવાનું કાગળિયામાં છે કે નથી કે.